સેલવાસમાં દૂધના સરપંચ સહિતના શાસકોની કથિત મનમાની સામે યુવાન દ્વારા કલેક્ટરને રજૂઆત કરાઈ, જેમાં તેને સામાન્ય કામ માટે ધક્કા ખવડાવતા હોવાનું સામે આવ્યું છે. યુવક પોતાની દુકાનનું નામ બદલવા માટે પંચાયત ગયો હતો, ત્યારે ત્યાં તેમને જણાવવામાં આવ્યું હતું કે એક એપ્લિકેશન આપવાની રહેશે. જ્યારે યુવાને એપ્લિકેશન લખીને આપી ત્યારે પંચાયતના મંત્રી દ્વારા એફિડેવિટની માંગ કરાઈ. ત્યારબાદ યુવાન ફરી તે દસ્તાવેજ લઈને પંચાયતમાં ગયા હતા, પરંતુ પંચાયતનો દાખલો મળ્યો નહોતો. પંચાયત મંત્રી તેમજ ગ્રામના સરપંચ ટાઈમ ન હોવાનું બહાનું કાઢી તેમને ધક્કા ખવડાવતા રહ્યા, જેને લઈને યુવકે કલેક્ટરને આવેદનપત્ર આપીને કાર્યવાહીની માંગ કરી છે.
આજે હું કલેક્ટર પાસે મારું જે એક દુકાનનું ડોક્યુમેન્ટ હતું તેના માટે મારું કામ હતું, તો મેં આજે સરપંચ સાહેબ દૂધનીનો શ્રી મહેશભાઈ ખોડાત જે છે તે મારા જે એપ્લિકેશન છે તેના પર સિગ્નેચર નથી કરતો. જ્યારે હું મારા દુકાનનું નામ છે તે પ્રતિમા મોબાઈલ રિપેરિંગ હતું દૂધનીમાં, અને તે જે પ્રતિમા મોબાઈલ રિપેરિંગની દુકાન જે છે તે મેં દૂધની પંચાયતમાં નોંધેલું હતું. તો હમણાં મારે જ્યારે બિઝનેસને આગળ વધારવા માટે પ્રતિમા એન્ટરપ્રાઇઝ મેં કરવા માંગતો હતો, તો મને ત્યાંથી પંચાયતથી મેસેજ મળ્યો કે સુનિલભાઈ, તમે જો તમારું દુકાનનું નામ ચેન્જ કરવા માંગતા હોય કે પ્રતિમા એન્ટરપ્રાઇઝ કરવા માંગતા હોય તો તમારે એક એપ્લિકેશન લખી આપવા પડશે. તો હું એક એપ્લિકેશન 19/12/2024ની તારીખે મેં સરપંચ સાહેબને લખીને આપ્યું, તો મને કંઈ એનો જવાબ નથી આપ્યો. પછી મેં બીજા દિવસે સરપંચની મતલબ પંચાયત ઓફિસ પર ગયા અને ગ્રામ પંચાયત પર ગયા. ત્યાં પછી મેં મળ્યા મંત્રી સાહેબને, તો મને માર્ગદર્શન આપ્યું કે સુનિલભાઈ, તમારો જે દુકાનનું નામ ચેન્જ કરવાના હોય તો તમને એક સ્ટેમ્પ પેપર પર લખીને એફિડેટ કરવા પડશે, આવું મને જાણકારી મળી. તો હું તરત જ તે જ દિવસે ખાનવેલ ગયો. ખાનવેલ મામલતદારમાંથી 100 રૂપિયાનું સ્ટેમ્પ પેપર લીધું, 100 રૂપિયાનું સ્ટેમ્પ પેપર લીધું અને તેના પર એફિડેટ કરાવ્યું કે મારા દુકાનનું નામ પ્રતિમા મોબાઈલ રિપેરિંગ હતું અને હું પ્રતિમા એન્ટરપ્રાઇઝ કરવા માંગુ છું. આમ કરીને મેં એફિડેવિટ કરાવ્યું. એફિડેવિટ કરીને તરત જ આ હજુ સરપંચ સાહેબના ટેબલ પર પંચાયતમાં મૂકી દીધું સિગ્નેચર કરવા માટે. તો મારો 19 તારીખની એપ્લિકેશન હતી, તો 19 તારીખથી આજે 6 દિવસ થઈ ગયા છે. સરપંચ સાહેબ ને જ્યારે સિગ્નેચર કરવા આપીએ છીએ ત્યારે કહે છે કે તે મારા પાસે ટાઈમ નથી, હું વાંચીને પછી કરે. તો 6 6 દિવસ તે લોકો ટાઈમ મતલબ કાઢે છે સિગ્નેચર કરવા માટે.